કેન્દ્ર સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજના અમલી બનાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત પશુપાલકો પોતાના પશુઓનો માત્ર રૂપિયા 100 ભરી વીમો ઉતારી શકશે. વીમા કવચ ધરાવતા પશુનું મોત થાય તો સરકાર દ્વારા પશુપાલકોને વીમા સહાયની રકમનો લાભ મળશે. સરહદી કચ્છ જિલ્લામાં માનવ વસ્તી કરતા પશુધનની સંખ્યા વધારે છે, ત્યારે જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર RD પટેલે જિલ્લાના તમામ પશુપાલકોને પશુધન વીમા સહાય યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો છે. પશુ માલિકો આઈ ખેડૂત પોર્ટલ પર યોજનાનો લાભ લેવા અરજી કરી શકશે. 14મી નવેમ્બરથી આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જે 13મી ડિસેમ્બર સુધી ખુલ્લું રહેશે. પશુ માલિકો વધુમાં વધુ 3 દુધાળા પશુઓનો વીમો લઈ શકશે. પશુઓની વયમર્યાદા 1થી 3 વેતરની રાખવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ પર આધાર કાર્ડ અને રાશન કાર્ડની નકલ સાથે 13મી ડિસેમ્બર સુધી માત્ર 100 રૂપિયા પ્રીમિયમ ભરી અરજી કરી શકાશે. પ્રીમિયમની બાકીની રકમ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ભરવામાં આવશે. કચ્છ જિલ્લાના પશુ માલિકો આ યોજનાનો મહત્તમ લાભ લે તેવી તેમણે અપીલ કરી હતી.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જે અન્વયે કચ્છ જિલ્લામાં સમગ્ર કચ્છ જિલ્લાના પશુપાલકોને મારી નમ્ર અપીલ છે કે આપ આપના પશુઓનો વીમો આ યોજના હેઠળ આવરી લેશો. આ યોજનામાં પશુપાલકોને આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરવાની રહેશે. આ પોર્ટલ 14/11/2024થી 13/12/2024 સુધી ખુલ્લું રહેશે, જેમાં આપણે આધાર કાર્ડ અને આપના રાશન કાર્ડની નકલ સામેલ રાખી અને અરજી કરી શકશો. પશુપાલકો વધુમાં વધુ 3 પશુઓ, દુધાળા પશુઓ, ગાય અથવા ભેંસ વર્ગનો વીમો લઈ શકશે અને પશુઓની ઉંમર 1થી 3 વેતરની હોવી જરૂરી છે. જેમાં પશુપાલકોને પ્રતિ પશુ 100 રૂપિયા આપવાના રહેશે. બાકીનું જે પ્રીમિયમ છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ભોગવશે. આ યોજના કચ્છ જિલ્લાના સમગ્ર પશુપાલકોને હું અપીલ કરું છું કે મહત્તમ આપ યોજનાનો લાભ લેશો. આઈ ખેડૂત પોર્ટલ મારફતે આપ અરજી કર્યા બાદ દિન 7ની અંદર તાલુકાના પશુ ચિકિત્સા અધિકારીને પહોંચતી કરશો અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.